એ સાંભા ઓલી બસ યા ભાઈ દાંત કાઢી ગયા. આ દાંત કાઢી છે હું વગાડો. હલે ઠાકોર ગા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં. બધાને જય માતાજી, જય દ્વારકા. તો આજ આપણે કઈ ઘરેથી વ્લોગ ચાલુ નતો કર્યો. આજ આપણે આવી ગયા છીએ સીધા આપણે શૂટિંગના લોકેશન ઉપર. અને અત્યારે અમે તો 4-5 જણા પહોંચી ગયા છીએ અને હજી બીજા બધા આવે છે. તો એક ખાસ મિત્રને મળે લઈ અને ભાઈ નવી વ્લોગની ચેનલ ચાલુ કરી છે. અને બાકી તો ઘણું બધું છે, પણ પેલા એક ભાઈબંધને મળે લઈ. આ છે અમારા ગૌતમભાઈ. કેમ છે ભાઈ? તો ભાઈ આ ભાઈએ નવી ચેનલ ચાલુ કરી છે. શું છે તમારી ચેનલનું નામ?
Gagudiyo Comedy.
ભાઈ ગગુડિયો Comedy મસ્ત મજાના Comedy video બનાવે છે. એકવાર જોઈ આવજો. અહીં નીચે તમને એની આઈડી આપી દઉં છું, ચેનલનું નામ. તો જાજો અને મસ્ત મજાના વીડિયો બનાવે છે. તો ભાઈ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી તો આગળ તમને બતાવીએ કે કેવું શૂટિંગ છે અને કેવું જોરદાર આજનું તો શૂટિંગ એવું છે ને ભાઈ કે હજી સુધીમાં અમે આવો વીડિયો નથી બનાવ્યો. તો જોરદાર તૈયારી છે અને આગળ જોતા રહો. બાકી તો નવા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખજો. ને હવે મળીએ સીધા શૂટિંગમાં.
હા ભાઈ તૈયાર કરી જો. રેડી. હાલો બસંતી એક તૈયાર થઈ ગયા. આ બધું તો બસંતી. હાલો બસંતી તૈયાર થાય છે ભાઈ.
ભાઈ જોરદાર તૈયારી થઈ છે ને આપણો ફૂંગો તો કામ
બતાવી તો છે હો ભાઈ, જો ઝૂમ કરીને બતાવી દો.
તો બસંતી હારી દેખાય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તારા કાચમાં જોતું.
I don't think so.
હું છું તૂટી ગયું.
No, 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 I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no.
Gabbar, આ દુશ્મની કરી અને તે મોટી ભૂલ કરી છે રોયા.
એ સાંભા ઓલી બસ યા ભાઈ દાંત કાઢી ગયા. આ દાંત કાઢી છે હું.
ભાઈ વાગી ગયો છે એક ને બધા થઈ ગયા છે ભૂખા.
એટલે વાત પૂછમાં ભૂખી.
શૂટિંગ કરી કરીને હાવ થાકી ગયા. જુઓ બધા હવે નાસ્તો કરવા બેસી ગયા છે.
તો ભાઈ તડકો એવો લાગ્યો છે ને મારું તો માથું ચડી ગયું. ચાલો ફટાફટ હવે નાસ્તો કરી લઈ અને પાછું.
એ બો વગાડો. હલે ઠાકોર ગા.
Until then, no, I know, I know, I know, definitely no, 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 probably never, ever, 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 ever gonna happen.
ખાલી હાથની જ ભૂલ આવીને બાકી કઈ નહીં. થઈ જા, હાલો થઈ જા. ના, તું મારો હાથ છોડો છો.
નો હોય બસંતી, હું તો નાચે નાચે બસંતી, હું તો નાચે. હાલો કમા ખમા વાલ વાલ ઉલે.
A few moments later.
તો ભાઈ આવી ગયા છે ઘરે ને થાકી એટલા ગયા છે અને ભાઈ બહુ શૂટિંગ કર્યું ને ભાઈ જબરદસ્ત વીડિયો, ધમાકેદાર વીડિયો બન્યો છે અને ભાઈ મજા એટલી આવી ગઈ. એટલે વીડિયો જોવો, તમને મજા આવશે. અને ભાઈ મહેનત એ બધાએ બહુ કરી છે, તો ભાઈ એટલી મહેનત ને એટલું કામ કરે છે તો ભાઈ એના માટે એક લાઈક તો બને છે. તો ફટાફટ હાલો આપણે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ. વીડિયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળીએ સીધા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.